શહેરમાં દિવાળીના તહેવારો પૂર્વે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વોન્ટેડ ગુનેગારોને ઝડપી પાડવાની ઝુંબેશ ચાલી રહી છે, જે અંતર્ગત ક્રાઇમ બ્રાન્ચે છેલ્લા 3 વર્ષથી ફરાર એક હાઈ પ્રોફાઇલ આરોપીની ધરપકડ કરી છે. આ આરોપીએ તેના સાગરીતો બહેન બનેવી સાથે મળીને સોનામાં રોકાણ કરાવવાની લાલચ આપીને લાખો રૂપિયાની છેતરપિંડી આચરી હતી. આ કેસમાં પકડાયેલા આરોપીની મોડસ ઓપરેન્ડી ઘણી ચાલાકભરી હતી, જેમાં વિશ્વાસ કેળવીને મોટી રકમ પડાવવામાં આવતી હતી. સુરત ક્રાઇમ બ્રાન્ચે ડીસીબી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા રૂપિયા 99 લાખના છેતરપિંડી કેસમાં આરોપી વૃષિલ ચિનુભાઈ વોહરાની ધરપકડ કરી છે. આ આરોપી સુરતના પાલ, અઠવાલાઇન્સ અને અડાજણ સહિતના પોશ વિસ્તારોમાં રહેતો અને મૂળ થરાદનો વતની છે. આ ટોળકીને ગુનો કરવાની પદ્ધતિ એક ચોક્કસ પેટર્ન પર આધારિત હતી. વૃષિલ વોહરા અને તેના સાગરીતો, જેમાં તેની બહેન પરી ચિનુભાઈ વોહરા અને બનેવી સંજય ભીમજીભાઈ સોની સામેલ છે, પોતાને સોનાના વેપારી તરીકે રજૂ કરતા હતા. સૌથી પહેલાં તેઓ ફરિયાદી સાથે મિત્રતા કેળવતા અને ધંધાકીય સંબંધો બનાવતા હતા, જેથી તેમના વિશ્વાસ જીતી શકાય. તેઓ ફરિયાદીને માર્કેટ ભાવ કરતાં 30% ઓછા ભાવે સોનું મળતું હોવાની સ્કીમ આપતા હતા.